પ્રાકૃતિક ખેતીને પ્રકૃતિ સાથે જોડતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે જંગલની અંદર ઉછરતા ઝાડ, પાન, ફળ, ફૂલને કોઈ રાસાયણિક ખાતરની જરૂર પડતી નથી. કુદરતી રીતે તેમાં તમામ ઓર્ગેનિક તત્વોની દેન પરમાત્માએ મૂકી છે. સંપૂર્ણ પ્રાકૃતિક રીતે જો આ વન સંપદા ઉછરી શકતી હોય તો આપણા ખેતરમાં કેમ થઈ ના શકે? ખેડૂતો હજુ પણ રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળતા અચકાતા હોવાનું મુખ્ય કારણ કૃષિ પેદાશમાં ઘટાડો થશે એવી ચિંતા અને ડર હોવાનું રાજ્યપાલે જણાવતા કહ્યું હતું કે રાસાયણિક ખેતીમાં યુરિયા, યુએપી, જંતુનાશક દવાઓનો મોટા પાયે વપરાશ કરવો પડે છે, જે ખર્ચાળ છે અને જમીનને નુકસાન પણ કરે છે. જ્યારે પ્રાકૃતિક ખેતીમાં માત્ર ગાયના ગોબર અને ગૌમૂત્ર દ્વારા ઓછા ખર્ચે વધુ કૃષિ પાક લઈ શકાય છે. પ્રાકૃતિક ખેતીથી કૃષિ પેદાશમાં ઘટાડો નહીં, પરંતુ ઉત્તરોત્તર વધારો થતો જશે તેમ રાજ્યપાલે જણાવ્યું હતું. જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી વચ્ચેનો ભેદ સમજાવી રાજ્યપાલે સ્વયં પોતાનું ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે મારા ખેતરમાં મેં પ્રાકૃતિક ખેતી શરૂ કરી તેના 3 વર્ષની અંદર જમીનનું લેબોરેટરીમાં પરીક્ષણ કરાવતા તેમાં ઓર્ગેનિક કાર્બન 1.7થી ઉપર આવી ગયો છે, જે પ્રાકૃતિક ખેતીની સફળતા દર્શાવે છે. વધુમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી માટે જરૂરી જીવામૃત એક દેશી ગાયના એક દિવસના ગોબર અને ગૌમૂત્રથી જ તૈયાર થઈ જશે. આ જીવામૃતના છંટકાવ થકી સૂક્ષ્મ જીવાણુઓ અને અળસિયાઓ ઓર્ગેનિક કાર્બન વધારવાનું કામ કરે છે, જેનાથી જમીન ફળદ્રુપ બને છે અને નિંદામણની જરૂર પડતી નથી.